ના હારું, પેલી મકા પાળા ભરવાના છોડે તે હમણાં જવું પડશે મારે. કાલે પોણત વળવાનું છે. ખેતરમાં કોઈ ગાવડા બાવડા નહીં આવેલા? આ તો મારા ભૂંગળા ભાજી નાખી એડા. હવે તો ત્રાસ છે. હાલ તો ના હોય તો એક બે મજૂરિયા લાવું ના પાળા કરી દઉં કમ્પ્લીટ.
હું આટલે
કે હારું હવે કાલે પોણી વાળવાનું છે પાહું.
હોય હોય.
હવે રાહ જોયા નહીં મેળાવે તો ભોણાને હવે બોલાવવો પડશે. કેમ કે આ પાળા આર્યા વગેરે કરવા પડશે મારે. કાલે પોણ જ કરવાનું પાહું.
આ મમા કહેવા જાવ હે. આ કોટા શું હતું આવું? તો ખોલે ભય ભાઈ શું એવું મન થાય એટલે મમા ફોન ને લઈ આવતા મમા જઈને મરી જવું. શું કરું પણ મરાય ના ગયું. મરી જતો જીવનનું શું હેડે કો. આજે તો બૈરું લાંબા બાકી. હેડો મામા પાસે જાતા હો. મામા તું ફોન લઈ આલો ના કર પેલો કૂવો ખોદે ને એમાં જઈને પડતો ચોખ્ખી સડવા થાય. પેલા રા મામા મામા પાસે જવું પડશે હો. મામા મામા પાસે જાવું હે. મામા તું વાત કરી હે તો ફોન લઈ આલો ને કઈ મજા નહીં. પડ્યો મામા તો, મામા હારો પડ્યો. મામા શીખ શું છે રમઝાન ને પાટી ટોટલું ફાટી ગયું. દુખા હે તને કેવું મામા હવે ચીવ પાડીએ બધી તો હું ભોય પડ્યો. હવે પાડીએ બધા મામા. ઓ મામા
લા ભોણા, તારે થોડી વાર્તો રાખવી હતી.
પાડીએ જબરદસ્ત હતી હો પાકે તારી. ફોન લાવવો હે મામા.
કોમ ધંધા કરો, ફોન નહીં લાવવા કોઈ હાલ.
ના ના મામા ફોન જોવે જાતો જોવો.
આ ઈડા વાયા એ સીઝન પાકવા દે પછી કોક ફોન લઈ આલું.
આ એડા હળગાયો હળી ચોપો પણ હોય મારે ફોન લાવો ખરી.
ના ભોણા, આવી આવરે ના બોલાય. આ તો આપણી રોજી રોટી હે.
રોજી રોટી ખારી પણ ફોને જોવે કે રોજી રોટી ફોને કેવાય તારે.
આ હારાજન પાકવા દે પછી હું તને ફોન લઈ આલું. હારો તું કે ઈ.
ભણવા માટે ફોન જોવે હે.
હાલ ભણવાનું પેલા.
ભણવા માટે તો ફોન જોવે હે.
હા હો જોતો, પણ તું એક કોઈનું કોમ કર પેલા વગે, પછી તને ફોન લઈ આલું. ઈસી ફોન હાલ નહીં લઈ આલું.
હા સુખી ચડવા દે ફોન લઈ આલો ના કે હું ઘરે પગ નહીં મેલું પા. ઘરે આવ્યો ને ઘરે ખા હોય ને પા કાઢી દીધો.
હા રેડ ભોણા, કોક કરું પછી હેડ. તો એક બે જણા કોક વાત કરું પછી ફોન લઈ આલો.
મારે તો હું ઘરે નહીં આવે એટલા ગાડી જઉં.
હો હારું. અને તે છોકરા અરે રમવા ના જાતો છે.
મામા હું જઉં.
હારું, હાચે દાદી.
ના મામા પણ જો ફોન લઈ આલો ના કે હું ટૂંપો ખાઈને મરી જાઉં ના ઘર છોડીને ઉડી હેડે રોટલા ફોટલા ખાવાય નહીં આવું ઘરે.
હા પણ હું એક જણાને વાત કરું હેડ, પછી હું ફોન લઈ આલું.
ના મારે કાલ ફોન જોવે.
હા લઈ આલું હેડ પછી.
સારું હું જઉં.
હવે મારો હારો વાત કરવી પડશે. હવે રેખુભાને જઈને વાત કરું. ના હોય તો ઈયન કદી ઉસી પાસીનું કરીને અને ના તો ઓને વળ પાડી આલો. ચમ કે હર્યો ખાવા નહીં આવે, ઘરે નહીં આવે અને ટૂંપો ખાવાનું કે બીક આલે, હારું મને કાઠું લાગે, મને હારી બીક લાગે. કોઈ આ ના કરી નાખે તો મને નહોતું થાય ને. હવે રેખુભાને જ વારે વાત કરવી પડશે, પણ એ મોની તાણી, કારણ કે એ પા ઉતરેલા કાઢી. શું કરશે હળો? અરે જવું તો ખરા એ કોઈનો આમ. સારું, હવે આજે વાત કર્યા વગર છૂટકો નહીં રેખુભાને. ચમ કે રેખુભા કાંથી ગમે તે કરીને મારે પૈસા લેવા પડશે, ઉસી પાછી ના કરીને સીઝન આલી દે એવું કહો કરીને હેડ ને. એટલે આજ લેવા જ પડશે એમ કરે તો સમજી તો થાય રેખુભા તો મારું મન તો રાખીએ તો ખરા, એને ખબર છે કે આ મોણે કોમ નો હે. અડધી રાતે હું કાળી રાતે કોમ આવું નહીં મોણે, તો મારું મોને નેગરા મોને. હા, રેખુભા આવી તો સી ના દિયન વાત કરું, મેળ પડી જાય હેણ. મળી તો ગયા ભેળા. એ આવો રેખુભા, શાંતિ શાંતિ, બસ શાંતિ.
શું કરે રાજભા, શાંતિ? શાંતિ. કેવું ચાલે કે મજા? આ છોકરો શું કરી ગયો?
કરી
ને પેલો ફોનો લાયા હતા તમે?
એ જીત કરીને બેઠો મોબાઈલ હારું થઈને.
એની જીદ.
હું પાળી નાખતો હતો નહીં, મારા કને આવ્યો તે હું વળી લાવ કીધું તાન રેખુભાને મળી આવું કીધું.
હમ. હમ.
ના હોય તો કીધું એને કીધું પૈસાની સગવડ થાય તો મેળ પડે તેને ફોન કીધું લઈ આલું રહો.
હમ.
તે તમારે કને આવતો ને તમે મને રસ્તા મળ્યા.
પણ મળી તો ગયા, પણ યાર પૈસા છે, પણ હું યાર તમને ના આપી દઉં.
એટલે તમારે જે વ્યાજ થાય વ્યાજ મળી જાય તમને.
ના, હું તમને ના હું યાર ખેડૂતને પૈસા જ નહીં હાલતો યાર, પછી મારે ચૂકતી નહીં કરતા યાર.
મારા સીઝન પણ હવે ટૂંક સમય સીઝન આવી જાય.
સારું સારું, હું કોક સેટિંગ કરું. સારું.
એટલે હવારી વાતનો બેઠો પણ ઘટતો ફોનો આવ્યો નહીં. મારે હવે ના હોય તો જઈને પેલા ફોન કરવો પડશે હવે, કેમ કે ખાવાય નહીં આવ્યો કે કોઈ નહીં. એને જવાનું તો નિહાળ કોઈ જવાબે આલવા નહીં રહ્યો કે કોઈ નહીં. ના ના વાત તો અહીંયા જઈને ફોન કરું, કેમ કે ખબર પડે. કેમ કે મારે એના ચીડે હવે ઉતરવું પડે, કોઈ આ ના કરી નાખે નહોતું થાય ને. સારું, આ તો સમય સંજોગ સંભાળવું પડે બધું. ફોન કરું આજ તો અહીંયા ના હોય, કેમ કે કાલની વહેલાની વાતનો ઘરે આવ્યો નહીં, છે જતો રહ્યો, કોઈ ખબર જ પડતી નહીં.
હેલો, હા, ચો છો? હા, તો તમે આવો ને, મારે પેલો ભોણો જ તો ઘરે નહીં આવ્યો. હવે ભોણો ઘરે આવ્યો નહીં, મારે ગોતવા જવું પડશે એને. ખાવા નહીં આવ્યો કે કોઈ નહીં, ત્યાં નિહાળે જવાનું છે અને કોઈ મોબાઈલ નહીં લીધે અમારી છે બળી નાહી ગયો છે, હમણાં જતો રહ્યો હશે ઘરે. હા, તો તરત આવો.
આજુ પાન કોઈક છોકરો ખોવાઈ ગયો કે એ મને ફોન કર્યો એટલે હું તમને કીધું મારે એકલા જવું નહીં, કદાચ કોઈક આવડે એમ જેથી કદાચ કોઈ આના આપી હોય તો આપણે અહીંયા સાથ આપતું થાય કદાચ એ વાત બની તો યાર અરે હું બે ઓછો થઈ લોસા વાગે બા.
વાત સાચી.
પછી અમે છોકરા ગોવા ગયા પછી એમ એટલે આ દેવલા કોને ઉતરવા હા, આવરા દેવલાન શું યાર ઉતરવા
એ આવો આવો રેખુબા, રામ રામ. રામ રામ. હા, મારે પેલો ભોણિયો નહીં ખોવાઈ ગયો.
પણ એમાં વાનું શું કહો, મારી શું કર્યા છે તમે?
એ તો બધું તમારે જો ને સહકાર ને સપોર્ટ જોવે ને મારે.
અમે તો 100 ટકા ફૂલ આવશે, પણ આ દેવલા નતું બોલાવાનું
એ બરાબર ભાઈ, ભલો જોવે.
એવું.
હા રેખુબા, મારે ભોણિયાને ગમે તે કરીને હોજી લાવવો પડશે.
હારું, એટલે પણ આપણે શું કહી ગયો તો?
મોબાઈલ ના લઈએ એટલે અમારે રીસે બની જતો રહ્યો, ખાવા નહીં આ હવારીનો.
પણ રાજુભાઈ, તમારે વિચારવું પડે કે અત્યારના છોકરા એવા થઈ ગયા કે એને જે વસ્તુ માગી એ વસ્તુ એને આલવું જ પડે.
પણ રેખુબા, કોઈ વસ્તુ લેવાની ના નહીં પાડી. મેં કીધું સીઝન લેવા દે ને, સીઝન લીધા પછી હું તને ફોન લઈ આલું. એમાં રીસે બની જતો રહ્યો કે હું મોમાં હવે ખાવાય નહીં આવું કે ઘરે નહીં આવું.
તમારે પોણો જબરો પડ્યો હો.
એમાં એને દાડે તમારે કોઈને ઉછીનું લેવા હું નતો આવ્યા પૈસા.
હા, એ અમારી ભૂલ થઈ ગઈ, અમને આટલી ખબર નથી. ના તમે યાર તો કમે યાર અમે આટલું બધું અમે ના કરો.
અને એમાં આવી આફત આલીને જતો રહ્યો હે.
મને આમ દિલથી એવું થાય કે મને ખબર નથી, ભૂલ થઈ ગઈ.
એટલે મારા હોમાં જોઈને અને થોડી આટલું
લડો, પેલા આપણે એમ ગોતા ને પછી એનું જે હશે એ આપણે સોલ્યુશન કરો, બરોબર?
એટલે હડે ને એટલે ભેળા થઈને ઓળ પડાવ.
હા હા, લડો તમને ખબર છે શું રાજુભાઈ યાર, હા ઓમ ના કરો, મળી જાય તમારે ભણો મળી જાય. તોય નહીં ગયો હોય, પણ તોય નહીં ગયો, આટલામાં ચોક રખડતો હશે.
મારો ભણ્યો જતો રહ્યો, ખાવા નહીં આવ્યો.
એ તો આપણા વાહના છોકરા,
આના થઈ જાય તો શું કર્યું હું?
પણ આપણા વાહના છોકરા કેવા તમને ખબર તો છે કે ચોક રખડવા લઈ ગયા છે આજુબાજુ. આપણે જાઓ ગોતા ચમ નહીં જા તો પડશે શું કરો કહો.
ના ના, એ તો ચોક જઈએ, આજુબાજુ કોઈ ફાળ મળે તો કે જાતા આવીએ, ગોતા એને.
ત્યારે તમે તમારા ભણો ગમે તે કે ને એને લઈ આવજો, લઈ આવજો, લઈ આવજો, ન કે પછી લોચા વાગે.
હા, ના ના રેખુજી, રેખુબા, એને ફોન લઈને અને એને ના તો ઉંપરે જ કદું ઘરે ઘરે ઊંપી દઉં એના મા બાપને.
હા તો ચાલો.
કારણ કે કોઈ આના થઈ જાય તો હું જવાબ શું આલું એને?
ના ના,
કાળી ટીલી અમે મને મળે ના તો.
આ પેલો આપણે છોકરો હોય એને કદાચ પૂછો, કદાચ હોય તો.
હવે એ પૂછે તાણ ખબર પડે ને. એની ભાળી હોય તાણ કે બચારે, એમને એમ તો છોકરો એ શું કે.
સાચી વાત.
એ છોકરા વાહન જ છે કે?
હા, વાહન જ હશે લગભગ.
પણ આપણે આ ભણાવવું છે.
તમે પૂછો રેખુબા. હવે લગભગ ભેળા રમી ને.
હારડો મૂકી. એ ભાઈ, આ આપણે કોઈ છોકરો ગયો તો આમ કા? નહીં ગયો? જો છે યાર, તમે યાર ભાડે નહીં યાર. તું તો એનું એમ કહેજે પેલું મને. હારે જાય. જાય. છોકરા છોકરો મને લાગે આપણે આ મંદિરમાં લાગે.
એ હોય તમે કહો છો, પણ હોય મને વિશ્વાસ નહીં કોઈ આવ્યો હોય આર્યો.
ના ના, હોય ના આવે, મંદિરે આવતો હશે. પણ ગોતવામાં આપણું શું કોઈ જતું રહે કોઈ આપણું?
ના, વાત તો
બસ તાર આપણે ગોતા આપણે.
અરે રેખુબા, હા, હોય પૂછશે આપણે.
આપણે શું ભાઈ વિષ્ણુભાઈ, શાંતિ?
રેડી.
આપણે થોડી વાત કરવી છે તમારે.
હા, કરો.
આપણે
હા, હોય.
તો આપણે એક છોકરો આવ્યો આમ કાં?
ના, હોય આવ્યો તો હતો, પણ પેલીમાં કાંઈ ખબર નહીં.
એવું એમ?
હા.
પણ તમે આમ ભાડે છો કેમ?
હા, પાડે છે.
આ કેસે ફોનનો પેલો ઉપરાણું લઈને નીકળી ગયા છે કે ફોન લે.
રીસે બળીને નીકળી ગયો હે.
હા, તો અંદર ગયો હશે મંદિરમાં.
હારો, તમે બધા આમ કાંઈક ખોળો.
હા.
હારો.
ના તો રેખુબા, હા, હવે નેચે પેલા દાતા આવવાના હોય.
જોડો ચેક કરું જરા.
હા. હવે મારા હારે ભોણિયા ગોતવા જ પડશે, તમ કે ભોણિયો હવે હાથમાં આવે એમ લાગતો નહીં.
શું ભણ્યો ભણ્યો યાર, લપસી પડ્યા તો પાછી ચાલ્યો.
એટલે પણ આ નહોતું થયું, શું કરું તને જવાબ શું આલું મારે?
પણ ઉભા તો રહો આમ, ચોય જો આમ આટલા કાયો કાયો આમ પગ હજી પાજો તો હજી હેડ હેડ કરવું તો તારા આગળ વાત. ઉભા રહો, ઉભા રહો, હું તને વાત કરું, ઉભા રહો, ઉભા રહો. એ તો પગ પાજો પેલા મારી વાત સાંભળો તમે.
હા રેખુબા, રેખુબા બોલો.
તમારે એ તો ભણો હોટ જોતો હોય.
રેખુબા, તમારે તો મજાકમાં જાય હે.
મજામાં કોણ?
મારો તો જીવ જતો રહ્યો હે.
લે આ જીવ જતો રહ્યો તો હું એ વાત સમજુ, પણ મજાકમાં હું નહીં કાઢતો. હું તમને શું કહું, મજામાં કાઢતો તમે બધા ના આવો તો આજે કદાચ તમારો હોય છે.
કાલની વાતનું મેં ખાવા ગાધું નહીં.
તમે તો યાર મગજ બગાડ યાર, મજાકમાં જાતું યાર. ઓ લ્યો, અમે તમારા અંગાત અંગાત નહીં.
તો હેડો ગોતવાની ગોત કરો.
અમે તો કાઢું છે, પણ મારી વાત તો સાંભળો પેલા.
હા, બોલો બોલો.
તમારે પેલા જવું પડશે રાજુભા.
હા.
તમારે જવાનું આ મકા.
હા.
અને હરખુભા, તમારે જવાનું ચી મકા ખબર છે? તમારે જવાનું આ મકા જવાનું. બોલા, તારે જવાનું આ મકા, બરોબર? અને હું હોય ને, હું આરા બગીચામાં જાઉં, બરોબર?
હા.
એટલે આપણે બધાને ફેલાય છે તો મળે, નકા પેલો તો ભાઈ 10 દાડે નહીં મળે. શું કીધું?
હારું હારું હેડો. એમ રાખો હેડો.
બરોબર છે ને?
એ હા.
અને અમે સલાહ છે હારી આવે છે ખોટી નહીં આવે.
એ હારું હારું.
શું કીધું?
એ હારું.
ઓ મેણા ના મારો આવડી, નકા ખબર હે મેણા માથાનો? હા, ખબર
ના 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 રેખુભા, મારે એવું નહીં હો. ફોન છે ચેમાં દેખા હે તો દેખાતો નહીં ના. મને રેખુભા લઈને એવામાં આયા હે ને, એવી જંગલ જાડી પડી હે ને, હોય તો કોઈ ખાઈ જાય અમન, પણ પોણો હાથમાં આવે આમ લાગતો નહીં.
લે, આ તો રાજુભા વાડે તો હવાય નહીં. કોણે બનાવે કોણે ને અમે પેલા ફતારા રોણા કોણે તો અમને બનાવી દીધા. ઓકે.
આ રાજુ ભણો ભણો મળ્યો ના અને અમે તો કંટાળીને થાચ્યા.
હવે રેખુ ભાને મારે શરૂ થવું પડશે. ઈયાને શિખર મળ્યો કે ના મળ્યો? અલ્યા અલ્યા, હાય, પડી ગયો. આ પોણે તો વખા કરી નાખ્યા હો. પોણે પોણે કર્યા કોણા ને પેલા ફરતા તા રોણા.
લે, અરે આખા ઓટા મને ભોણો મળ્યો નહીં. હવે રાજુભા કન જવું તો ખબર પડે ભોણો મળ્યો કે નહીં મળ્યો. હવે રાજુભા કન જવું પડે.
તમને તો જડ્યો કે ના ભણ્યો?
ના રાજુભા, ભોણો તો જડ્યો નહીં.
હવે શું કરશે?
હવે આપણે રેખુભા કન અને દેવલા કન જવું પડશે. અહીંયા ચોક મળ્યો હતો.
તો રેખુ ભાને મળી હેડો.
લડ.
કેમ કે ઈયાને પૂછે છે કે હવે દાડો પહોંચ્યો હોય.
આ રાજુ ભાન ચડ્યો કે ના મળે, આપણે જવું પડશે ગોતવા. આ રાજુભા મળ્યો તમને?
ના ના, તમને ચે મળ્યો કે નહીં?
ના રે. હડો, આપણે તઈને ગોતવા જઈએ.
લા, શું કરશે? ના તો રેખુભાન મળી હવે હેડો. રેખુભાન ચેક મળે તો કદાચ.
હડો.
જોવા જા. રાજુભાઈ જડ્યો છે, જડ્યો. હા, ઝાડ ઝાડ કેવાથી ઝાડ આમ તારી ઘોડો પહેરે હાથમાં. શું કરવાનું આમ? કદાચ કદાચ હોય તો દોવા તારી ઘોડા આપી મારા. હા, કેમ લઈ લે યાર રાજુભાઈ? હવે તો એને અંગાત જોવા અવાય રાજી તો ભણાય જેવી કરતા નહીં કોઈ.
મારા મામો તો મને ફોન નહીં લઈ
લે, આ ચિયો મગર મોટો ગાય છે છે ચેક કરી લાજે.
મારા મામો મને ફોન નહીં લઈ આવતા.
એ તારું ભલું થાય તારું પોણા. ઓમાય ઓમાય ઓમાય, બારે બાર બારે.
નહીં આવ, મારા મામો ફોન નહીં લઈ આવતા.
બાર તો આય, તને એક વાત કે બાર આય.
પેલા મારા મામો ફોન લઈ આવે એટલા ઘડી બાર નહીં નીકળું હું.
અરે આ પલા મોણો તા મોમેન્ટ તો આખો ઓટો બેઠ તા મોમો જબરજસ્ત રૂબી. તું બાર આય હમણાં અહીંયા કોક થઈ જાય.
શું વાત કરો?
ઓય ઓય બો.
મારા મામો.
અરે ઉડી, અરે ઉભો તો રે પણ.
મારા મામો.
ઉભો રે, તું સોચી રાખ, તને લઈ જાઉં હું.
મારા મામો ફોન લઈ લે.
આ મોમો તો રોઈ રોઈને અડધા થઈ જાય કે મારા પોણા ને શું થયું છે એને.
મારો મામો શું થયું?
અને તું આમ તારો ભલા મોણો તારો મેળા. ઓ રાજુભાઈ.
રેખુભા. લા, લા, પણ તું આમ કહેવા તો રહેવું તું તારે આવી રીતે લેકડી દવાય વાત કરે.
પણ હળવે પોણા, હળવે ઈ તો જવાન જીરા વડેલ જી એમ કોક થઈ જાય
હે? તારા મા બાપ ને હું જવાબ શું આલું? તો આવી રીત જતો રહે.
ભૂલ થઈ ગઈ.
હમણાં ઝાટકા જતો રહે તમને આયા.
ભૂલ આવી ભૂલ? આવી ભૂલ ના કરાય કોઈ દાડી.
ખબર નહીં પડતી?
ભૂલ થઈ ગઈ.
લેડ હવે તને ફોન લઈ આલ્યો હેડ.
હડો.
હા રેકુબા,
ના, હવે નહીં ફોન જોતો.
પણ બાર તો હેડ.
ના ના ના, હવે ફોન નહીં જોતો મારે.
હવે ફોન લઈ આલ્યો.
ના, હવે ફોન નહીં જોતો મારે.
બાર તો હેડ. બાર ના કામ મિલ્યું હમણાં બે આમ.
ના ના, હવે લઈ આલ્યો ફોન હેડ તને.
ના, મારે હવે ફોન જોતો જ નહીં તો.
બાર હેડ. અરે હમણાં પેલા બગીચામાં નાખ્યું તો પોઠા છે હમણાં બરોબર ના, અમને કઈ ના હમણાં કોલ કોલ કરી દો તો ખબર નહીં પડતી.
હેડ લઈ આલ્યો.
હા
હવે ફોન નહીં જોતો મારે.
ના ના, લઈ આલ્યો ફોન.
હા, આજ બધું રમત ચાલુ બધું આર્યું.
ફોન લઈ આલું તને.
ના, મારે હવે ફોન નહીં જોતો.
તું પોણો છે હજી વાનો, તું પોણો છે તને હાચવા માટે.
ના, મારે ફોન નહીં. ના, ફોન નહીં જોતો, હવે ફોન નહીં.
હું તને હવે હાથીને ઘરે મોકલી દે, બીજું કોઈ વાંધો નહીં.
ના ના, રાજભાઈ કહેવાનું કરતું કોઈ નહીં, તમે ફોન લઈ લેજો એટલે વાર્તા પૈસા બરોબર.
ના હા રોડ એમ રાખો તો કાલથી નિહાળ જતો રહેજે.
હા. હા.
શું કીધું?
હારું તાર ભાઈ બને છે ને કે ફોન
મારે સાચી વાત છે, ત્યાં તો મને બહુ સાચી વાત છે.
એ કોઈ બાર હે બે કોઈ ફોન બોન છે કે શું?
ના.
હા તો હવે શાંતિ શાંતિ રહેજો ને તમે હવે બધા હવે આ ફોન તને લાગે તારા તું બે તારા ભાઈ
હા શું કીધું?
સારું.
અને આમ જતું ના રહેવાય. આ તારા મોમાન છે એટલું એમ શું
કાલથી નાહી ધોઈને નિશાળે જતું રહેવાનું હોય.
ત્યારે ભોણો છે બરોબર. તો વાને કરી હવે એ રીતે તમે કોઈ કરતા નહીં. અને આ ભોણા જે મોમાં બહુ હેરાન થયા બરોબર. તો તમે આવું કરતા નહીં, કારણ કે તમારા મા બાપ ઉપર શું વીતે છે એ આજે મોમાને ખબર પડી ગઈ બરોબર. તો આ ભોણો તો હવે નહીં રહે, પણ આ ભોણો જતો રહે બરોબર. તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાની નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.
ભારત.
આ મારું 500 પાટણ, હા.